ઓકે, તો લોહીનો સંબંધ, બ્લડ રિલેશન, સરસ મજાનો ટોપિક છે અને આપણને મજા આવે, આપણને ગમતો વિષય છે એટલે બહુ અઘરો નથી, એટલે અઘરો અને નહીં સમજવું. માત્ર ને માત્ર આ જે ગોળ કુંડા અને ચોકડા છે ને બોક્સ, એ ખાલી યાદ રાખજો અને એમાં તમને બહુ વાર નહીં લાગે, બરોબર? શું યાદ રાખવાનું કે પુરુષ હોય ને તો ચોરસ કરવાનું, સ્ત્રી હોય તો ગોળ કરવાનું. ખાસ યાદ રાખજો, પુરુષ હોય તો ચોરસ, સ્ત્રી હોય તો ગોળ, બરોબર? હવે આપણને ખબર છે પુરુષ અને સ્ત્રી બે કેવા હોય. આપણા માટે તો મમ્મી અને પપ્પા કેવા હોય? સમાન દરજ્જાના જ હોય ને? તો કે હા. તો મમ્મી અને પપ્પાને એટલે કે પતિ પત્ની, પતિ અને પત્નીને કેવો દરજ્જો આપી દેવાનો? સમાન, એટલે કે બરાબર. જ્યાં જ્યાં પતિ પત્ની આવે એ બે વચ્ચે શું કરી નાખવાનું? બરાબર. શું કરી નાખવાનું? બરાબર. પુરુષ એટલે કે પતિ એને ચોરસ, સ્ત્રીને ગોળ. પછી સ્ત્રી કોઈ પણ હોઈ શકે, બેન પણ હોઈ શકે, ફૂઈ પણ હોઈ શકે, દાદા દાદી, સોરી દાદીમાં ફૂઈ છે, કાકી છે, બેન છે, કોઈ પણ હોઈ શકે. સ્ત્રી આવે ત્યાં ગોળ કરી નાખવાનું, બરાબર છે? પછી એકબીજાના સંબંધ વચ્ચે શું કરવાનું તમને સમજાવું છું. પછી પુરુષ એટલે કે ચોરસ, સ્ત્રી એટલે કે ગોળ, પતિ પત્ની વચ્ચે બરાબરની નિશાની કરવાની. હવે ભાઈ બહેન હોય તો શું? ભાઈ બહેન સરખા છે ને, પણ એમાં બરાબર નહીં કરશું તો આપણે ભૂલ પડી જશે, એટલે એક લીટો ઓછો કરી નાખવાનો. કેમ કે મમ્મી પપ્પા આપણે નીચે છીએ ને, મમ્મી પપ્પા પાસે બે લીટા છે, તો આપણી પાસે કેટલા કેટલા લીટા કરી નાખવાના? એક એક લીટો, બરાબર છે? આ જો આ બેન છે તો આ બેનનો શું થયો? ભાઈ. તો આ ભાઈ, તો આની શું થઈ પાછી? બેન. તો આ ત્રણેય શું થયા? ભાઈ બેન. એટલે આમાં આની આ જોઈને આપણે તમે શું કહી શકો કે બે બેન એક ભાઈ છે, આવું આપણે કહી શકીએ? હા. તો હવે પિતા પુત્રનો પછી પિતા પુત્રીનો આ સંબંધ દર્શાવવા માટે જો ઉપરથી નીચે માત્ર માત્ર આટલી વસ્તુ છે, ચોરસ, ગોળ, બે લીટા, એક લીટર ઉપર નીચે, બરોબર? આટલું છે, બીજું કંઈ નથી. જો પિતાનો પુત્ર દર્શાવો તો આપણે તો એમનાથી નાના છીએ ને, ઓબ્વિયસલી આપણે એનાથી નીચે જવાના છીએ. તો આ ચોરસ એટલે કે શું? ચોરસ એટલે પુરુષ, પુરુષ અને નીચે લીટો દર્શાવ્યો એટલે કે નક્કીનો પુત્ર અથવા પુત્રી હોય છે. તો નીચે ગયા તો પિતા પુત્ર અથવા તો પુત્રી હશે, તો કે હા. ગોળ છે, ગોળ એટલે શું? સ્ત્રી, એટલે નક્કીની પુત્રી હશે. તો આ એવું કહેવા માંગે કે આ ચોરસ એ પિતા હશે અને આ હશે શું હશે? પુત્રી. તો એની મુજબ આપણે શું કહીએ કે આ હશે પુત્રી હશે, આ હશે સોરી આ હશે માતા હશે, કેમ કે ઉપરની સાઈડ છે ને, તો આ શું હશે? પુત્ર હશે. આ શું હશે? પિતા, અને આ એનો પુત્ર, આ હશે માતા અને આ એની પુત્રી, બરાબર છે? એક એક્ઝામ્પલ લઉં એટલે તમને વધારે ખ્યાલ આવશે, પણ એના પહેલા ફરી એકવાર કહી દઉં, ત્રણ જ વસ્તુ પર ડિપેન્ડ છે. શું? એક તો ચોરસ, ગોળ, પછી પતિ પત્ની હોય તો બે લીટા દર્શાવવાના, ભાઈ બહેન હોય તો એક લીટો, અને પિતા પુત્ર અથવા માતા સોરી માતા પુત્રી આવું હોય તો ઊભો લીટો દર્શાવી દેવાનો, બરાબર? આવી રીતે કરશો એટલે તમને ક્યાંય એક એક્ઝામ્પલમાં વાંધો નહીં પડે. જે બેથી ત્રણ ટાઈપના જે એક્ઝામ્પલ પૂછાય છે એ બધા તમને અત્યારે આ વિડીયોઝમાં કહી દઉં છું, બરાબર છે? મૂંઝાવાની જરૂર નથી. એક એક્ઝામ્પલ અહીંયા હું જાતે બનાવીને તમને શીખવાડું છું, એટલે ખાસ ધ્યાન દેજો. આવું કીધું જોજો, ખાસ ધ્યાન દેજો. એ એ બી નો પુત્ર છે, B એ C નો ભાઈ છે. C A C A D નો પતિ છે. ખાસ ધ્યાન દેજો, હું જે લખું છું એ મુજબ. D એ E અને F નો E અને F નો પિતા છે. એક એક્ઝામ્પલ એવું લઉં છું જેમાં મોટે ભાગે બધું આવી જશે એટલે તમને ખ્યાલ આવી જશે, બરાબર છે? E અને F નો પિતા છે. હવે લખવાનું કે હવે પાછું શું કે D ને એક જ D ને E એક જ પુત્ર છે, એક જ શું છે? પુત્ર છે. તો આ બધા એકબીજા વચ્ચેનો સંબંધ શું થાય, બરાબર? આપણને અહીંયા કીધું છે કે આ આ બે વચ્ચેનો સંબંધ શું થાય, આવું કીધું છે. ઈ આમ હું નથી લખતો, એકબીજા વચ્ચેનો સંબંધ શું થાય ને એ તમને ખાલી સમજાવું છું, બરાબર? ખાસ ધ્યાન દેજો. પહેલા તો A A B નો શું કીધો? પુત્ર. તો પુત્ર માટે શું કરવાનું છે? આવું નીચે જો, પુત્ર માટે આ, બરાબર? A A B નો પુત્ર છે. A કોનો પુત્ર છે? B નો, આનો પુત્ર. A ને પુત્ર કીધો છે, ખાસ ધ્યાન દેજો. A A આ A રહ્યો ને એ કોનો પુત્ર છે? B નો. પણ B કોણ છે એ કીધું નથી હજી. B પુરુષ પણ હોઈ શકે ને સ્ત્રી પણ હોઈ શકે, બરાબર છે? જેમ કે એમ કહે કે હર્ષદ એ ખાલી જગ્યાનો પુત્ર છે. હવે ખાલી જગ્યામાં મમ્મી હોઈ શકે, પપ્પા હોઈ શકે, બરાબર છે? એના માટે છે એ B નો શું છે? પુત્ર. પણ આ જે આપણને કીધું નથી, બરાબર છે? ખાસ ધ્યાન દેજો. નીચેની થોડાક ઉપર જઈએ, તમને વધારે ખ્યાલ આવશે, બરાબર છે? જો આવું કીધું છે, A એ કોનો પુત્ર છે? B નો શું છે? પુત્ર, આવું કહી દીધું. હવે B એ C નો ભાઈ છે. B C નો શું છે? ભાઈ. હવે આની પર બોક્સ થઈ જશે, કેમ કે ભાઈ કીધું, B ને શું કીધો? ભાઈ કીધો. કોનો? C નો. હવે ભાઈ બહેન નો સંબંધ આવે એટલે આડો લીટો આવી જવાનો. અહીંયા આપણે વાત કરી ભાઈ બહેન નો સંબંધ આવે શું આવી જશે? આડો લીટો, બરાબર છે? B એ કોનો ભાઈ છે? C નો. પણ C નું પાછું કીધું નથી કે C કોણ છે, સ્ત્રી છે કે પુરુષ છે, બરોબર? એ આગળ હશે, જોજો. C એ D નો શું છે? પતિ. આ C એ કોનો પતિ છે? D નો. C એ D નો શું છે? પતિ. તો ઓબ્વિયસલી D શું થઈ? પત્ની થઈ. પત્ની એટલે શું કરી નાખવાનું? ગોળ, કેમ કે સ્ત્રી છે. અને એ બંને વચ્ચે કેવા લીટા આવશે? પતિ પત્ની વચ્ચે કેવા લીટા આવે? બે લીટા. તો બે લીટા કરી નાખો, બરાબર છે? હવે જોવાનું, D એ E અને F નો પિતા છે. સોરી, D એ ડી નો પતિ, સોરી, તો અહીંયા આપણે નાની એવી મિસ્ટેક થાય. ડી આનો શું માતા કહી શકાય? શું કહી શકાય? માતા છે. ડી એ ઈ અને એફ ની શું છે? માતા, કેમ કે સ્ત્રી છે ને, લખવામાં થોડી મિસ્ટેક થઈ હતી, બરાબર છે? તો ડી એ કોની માતા છે? ઈ અને એફ ની. તો ડી ની નીચે આવી રીતે બે લીટા કરી શકો છો, કેમ કે બંને એમના સંતાન છે ને. આની નીચે કરી શકો છો, આની નીચે. મૂળ તો આમના બેનના પુત્ર થયા ને. આની નીચે બે લીટા કર્યા એનો મિનિંગ કેવો થાય કે આની નીચે બે લીટા થાય, કેમ કે આ બે પતિ પત્ની છે, એટલે આ જે બે સંતાન હશે એ આ બેના જ હશે. હા, કયા બે સંતાન છે? ઈ અને એફ. ઈ અને એફ. પણ ઈ બેન હજી કીધું નથી કે ભાઈ કોણ છે, બેન કોણ છે, એવું કંઈ કીધું નથી. બંને ભાઈ પણ હોઈ શકે, બંને બેન પણ હોઈ શકે, એક ભાઈ એક બેન હોઈ શકે, બરાબર છે? જોઈએ હવે શું આગળ છે. પરંતુ ડી ને ઈ એક જ પુત્ર છે. ડી ને ડી ને ઈ એક જ પુત્ર છે, તો આ બીજી શું હોઈ શકે? પુત્રી હોઈ શકે, બરાબર? તો આવો સંબંધ થાય. હવે એકબીજાને શું થાય આપણે જોઈ લઈએ, બરાબર? આની મુજબ હું શું કહી શકું? જોજો, સી અને ડી બે શું છે? આ છે પતિ, આ શું છે? પત્ની. પણ સી એ બી માં શું છે? ભાઈ છે. શું છે? ભાઈ. એટલે ડી એ આની શું થઈ? ડી એ બી ની ભાભી થઈ ગઈ. હા, કેમ કે આનો ભાઈ શું છે? સી, અને એની વહુ, એટલે બી ની ડી શું થઈ? ભાભી. હવે એ એ આનો પુત્ર છે, તો કે હા, તો આ એને શું થાય? કાકા થાય. હા, સી એ એના શું થાય? કાકા થાય. ખાસ ધ્યાન દેજો. હવે તો આ કાકાનો દીકરો એ શું થાય? ભાઈ થાય ને, પિતરાઈ ભાઈ આપણે કહીએ છીએ, કઝિન્સ ભાઈ. તો આ શું થાય? કઝિન્સ બેન. આ એને શું થાય? કાકી થાય, બરાબર છે? તમે ડાયાગ્રામ જો બનાવતા આવડી જશે ને તો વાંધો નહીં આવે, બરાબર છે? આવું જો સહેલું હશે તો તો વાંધો નથી, પરંતુ બીજી રીતે આપણને પૂછે છે જે મહત્વનું છે અને એવા આપણને બહુ પૂછે છે, ખાસ યાદ રાખજો, બરાબર છે? કે એવું આપણને કીધું હોય કે સામેની કોઈ વ્યક્તિ છે એ કોઈ બીજી વ્યક્તિ સામે જોઈને કહે છે કે આ વ્યક્તિ આના માસાના દીકરાની દીકરી આવી રીતે થાય છે. આવા એક્ઝામ્પલ્સ તમે જોયા હશે, બરાબર? એવું એક્ઝામ્પલ્સ મેં જાતે બનાવેલું એકાદું લખું છું સમજાવવા માટે. આવું આપણને કહી દે કે વ્યક્તિ એ રહ્યો, વ્યક્તિ એ એ બી તરફ બી તરફ આંગળી ચીંધે છે. શું? આંગળી ચીંધે છે, આંગળી ચીંધે છે અને બોલે છે, અને બોલે છે. સૌથી પહેલા તો બોલે કોણ છે? એ. જોજો, વ્યક્તિ એ એ બી તરફ આંગળી, એટલે વ્યક્તિ એ કોણ છે? હું. હું બી તરફ આંગળી ચીંધીને બોલું છું, પણ શું બોલું છું? કે તે, તે એટલે કોણ? તો કે બી, જેના તરફ આંગળી ચીંધી છે એ. જેમ કે હું એ છું, સામે કોઈ વ્યક્તિ બી હોય તો વ્યક્તિ એ બી તરફ આંગળી ચીંધીને બોલે છે. હું બી તરફ આંગળી ચીંધીને બોલું છું કે તે, તે મારા પપ્પાના ભાઈનો દીકરો છે. તો મને શું થાય? તો તો વ્યક્તિ એ એ બી નો શું થાય? બી નો શું થાય? એટલે કોણ? એ. કોણ કોને શું થાય? એ. હું બી ને શું થાઉં, આવું કહેવા માંગે, બરાબર? આના માટે ડાયાગ્રામ બનાવવાનો, જલ્દી ખબર પડી જશે. હવે જો લોહીના સંબંધમાં શું હોય કે આપણે આપણા ઉપર જેમ વધારે લઈએ ને એમ વધારે આપણને જલ્દી આવડે, બરાબર છે? પરંતુ તમે ડાયાગ્રામથી બનાવશો તો પણ તમને જલ્દી ખ્યાલ આવી જશે. ડાયાગ્રામ બનાવીએ, ચલો. કોણ બોલે છે? વ્યક્તિ એ. કોણ બોલે છે? વ્યક્તિ એ, બરાબર છે? હવે આ ચોરસ છે, ગોળ, આપણને કઈ ખબર નથી. વ્યક્તિ એ બોલે છે બી તરફ આંગળી ચીંધીને. કોની તરફ? બી તરફ. હવે બી રહ્યો ની, એને શું થાય ને એ કહે છે, સાંભળજો કે તે એટલે કે બી મારા પપ્પાનો, કોના પપ્પાનો? મારા પપ્પાનો. આ એ પપ્પા થયા, પપ્પા એટલે ઉપર જશે. મારા પપ્પા, કોના પપ્પા? એના પપ્પા. નામ આપ્યું નથી, પણ ચોરસ તો કરવું પડશે ને. એની અંદર શું લખે? પપ્પા. મારા પપ્પાના ભાઈ, ભાઈ એટલે સાઈડમાં જશે. ભાઈ નો દીકરો, દીકરો એટલે પાછું નીચે જાય. એટલે આ ચોરસ જ હોવાનું છે, ફાઇનલ થઈ ગયું. તો કે હા. તો આ બંને વચ્ચે શું સંબંધ હોય એવું કહેવાનું છે. જો ખાસ ધ્યાન દેજો, તે તે એટલે બી મારા પપ્પાના, આમ મારા પપ્પાના ભાઈનો દીકરો. આ શું થયું? ભાઈ. આ બે ભાઈ ભાઈ થયા. હા, તો આ કેવો ભાઈ થાય મને? કઝિન ભાઈ થાય, કાકાનો દીકરો અથવા બાપુનો દીકરો. અહીંયા ગોળે હોય અથવા ચોરસ હોય અથવા ભાઈ બહેન થાય, પિતરાઈ ભાઈ બહેન થાય અથવા પિતરાઈ ભાઈ ભાઈ થાય, બરાબર છે? આવું કહેવા માંગે છે. એટલે આવા પ્રશ્નો આપણને પૂછે છે, બરાબર? હજી એક પ્રકારનો પ્રશ્ન પૂછે છે, એ સાથે સાથે આ વિડીયોમાં લઈ લો, એટલે લોહીના સંબંધના જે કંઈ પ્રશ્નો છે એ પૂરા થઈ જાય, બરાબર છે? અને આવા તો હશે જ, ખાસ ધ્યાન રાખજો. આપણી જે એક્ઝામ્સ છે એમાં આવા વધારે પડતા હશે. જેમ ઓલામાં આપણે લીધા હતા ને એક્ઝામ્પલ્સ, એટ the rate ની જગ્યાએ આ લ્યો, આની જગ્યાએ આ લ્યો, નિશાનીની જગ્યાએ કોઈ આપ્યું હોય, એવા પ્રશ્નોમાં બહુ પૂછાય છે. એટલે થોડું ડિફિકલ્ટ રહેશે આપણને, પણ વધારે તમે એમ સ્પેશિયલ સોલ્વ કરશો એટલે તમને આવડી જશે, બરાબર છે? ખાસ ધ્યાન દેજો. આવું કહેજો જો a વત્તા b એટલે a વત્તા b એટલે a A b નો ભાઈ છે. A b નો શું છે? ભાઈ છે. આ બધું આપણે ઉપર આપ્યું હશે. પછી b, પછી a c, a c એટલે a A c ની બહેન છે. સોરી, હા, a c ની બહેન છે. પછી a ગુણ્યા d અથવા તો b કોઈ પણ હોય એટલે a A d ના પપ્પા છે. શું છે? A d ના પપ્પા છે. પછી a ભાગ્યા c એટલે a A એ એ સી ના કાકા છે. તો તો આવું તો હજી આપણને ખાલી માહિતી આપી છે કે a વત્તા b એટલે કે a b નો ભાઈ છે, a c એટલે કે a c ની બહેન છે, a ગુણ્યા b એટલે કે a b ના પપ્પા છે, a ભાગ્યા c એટલે કે a c ના કાકા છે. તો હવે આપણને નીચે આવું આપ્યું છે, જોજો, a વત્તા b ગુણ્યા c ભાગ્યા f વત્તા d આવું એમ હોય તો a A f ને શું થાય અથવા b એ d ને શું થાય, a A d ને શું થાય, આવો સંબંધ આપણે તારવવાનો છે, બરોબર? એટલે થોડું ડિફિકલ્ટ છે, થોડું અઘરું છે, પણ વારંવાર આપણે સોલ્વ કરશું એટલે થઈ જશે, ચિંતા કરવાની જરૂર નથી. વારંવાર ઉપાડી જવાનું. પહેલા શું આવ્યું? A વત્તા b. તો ચલો a અને b નો સંબંધ શું જોઈ લઈએ. A વત્તા b એટલે શું કહેવા માંગે? A વત્તા b એટલે કે a A b નો ભાઈ છે. આ a રહ્યો એ b નો શું છે? ભાઈ છે. હવે b girls હોઈ શકે ને બોયઝ હોઈ શકે, બરાબર? એ આપણને નથી ખબર. A minus હવે ગુણાકાર વાળો આવ્યો તો કે હા, કોનો સંબંધ? B અને c નો. પણ અહીંયા ગુણાકારમાં a b છે, કઈ વાંધો નહીં, આપણે a b નું જોઈ લો. A ગુણ્યા b એટલે કે a A d ના શું છે? પપ્પા. પહેલું રહ્યું એ બીજાનો શું છે? પપ્પા. તો b એ c નો શું હશે? પપ્પા. B એ c નો શું હશે? પપ્પા. B એ c નો શું હશે? પપ્પા. ખબર પડી ગઈ? સહેલું છે કે અઘરું? આઈ હું સમજી શકું કે થોડું અઘરું લાગશે, પણ વારંવાર તમે વિડીયોઝ જોજો. એકવાર સમજણ આપણે બીજી વાર જો, બીજી વાર આપણે ત્રીજી વાર જો, અને દરેક વાર તમે વિડીયો જોવો એટલે કંઈક ને કંઈક નવું આપણને શીખવા મળતું હોય છે, બરાબર છે? જેમ કે આપણે મૂવીઝ કોઈ જોતા હોય તો એકવાર જોઈએ તો એમાં જે જાણવાનું મળે બીજામાં મળે, બીજામાં મળે ત્રીજામાં જોવા મળે, બરાબર? એવી જ રીતે વારંવાર વિડીયો જોજો, તમને ખ્યાલ આવશે. ફરી એકવાર લો, a વત્તા b એટલે શું કીધું હતું? પહેલું એ બીજાનો શું છે? ભાઈ. પહેલો એ બીજાનો શું થઈ ગયો? ભાઈ. હવે આમાં શું કીધું? A ગુણ્યા b એટલે પહેલો એ બીજાનો શું છે? પપ્પા. એટલે b એ c નો શું થઈ ગયો? પપ્પા. પણ c ની હજી ખબર નથી ભાઈ છે કે બેન. આગળ જોઈએ, c ભાગ્યા f, ભાગ્યા વાળું જો, a A c, a ભાગ્યા c એટલે a A c ના કાકા છે, એટલે ભાઈના દીકરા આવે છે, બરાબર? A A c ના શું છે? કાકા. એટલે કે પહેલો એ બીજાનો શું છે? કાકો. એટલે કે c એ f નો શું છે? કાકા. આ c એ કાકા છે, પણ કોનો? F નો. કોનો? F નો. હવે F એ એના ભાઈનો દીકરો હશે, આગળ જશે, એના ભાઈનું પાછું નામ આપ્યું નથી, એટલે C F ના કાકા થઈ ગયા કે હા. હવે વત્તા વાળું આવી ગયું, વત્તા વાળું તો ક્યાં ગયું? આ રહ્યું પાછું. A વત્તા B એટલે કે A A B નો શું છે? ભાઈ. F S D નો શું હશે? ભાઈ. આ F D નો શું હશે?
ભાઈ. એટલે આવી રીતે ચેન આખી બને, બરાબર છે? માત્ર ને માત્ર નિશાની પર ધ્યાન દેવાનું અને ઉપર જે આપ્યું છે એના પર ધ્યાન દેવાનું. આઈ નો કે આમાં સમય થોડો વધારે જશે, પણ ક્યારે ઓછો સમય જશે? આ તમારે જો બીજા એક્ઝામ્પલ તમે ચાલીસ સેકન્ડમાં સોલ્વ કરો છો, એની જગ્યાએ આ તમારે દસથી પંદર સેકન્ડમાં સોલ્વ કરવો હોય તો પણ થઈ જશે. એના માટે વારંવાર પુનરાવર્તન કરતું રહેવું પડે તો થઈ જશે, બરાબર? વારંવાર તમે એમસીક્યુ સોલ્વ કરો, હજાર, પંદરસો, બારસો ગમે એટલા તમે સોલ્વ કરો, જેટલું નજર સામે આવે. મોબાઈલમાં રીલ્સ જોવો તો એમાં આવે તો ડાયરેક્ટ એ સોલ્વ કરી નાખો, બરાબર છે? તો જલ્દી થઈ જશે, વાંધો નહીં આવે, બરાબર? અને વારંવાર સોલ્વ કરશું એટલે ઈઝીલી છે કે કોઈ પણ વસ્તુ વારંવાર આપણે દોહરાવીએ એટલે જલ્દી થઈ જાય, બરાબર છે? એટલે આ પ્રકારનું હોય. હવે બીજું શું બની શકે એની તમને ચર્ચા કરી દઉં. માત્ર માત્ર નિશાની અહીંયા બદલાવશો, ખાસ ધ્યાન દેજો. આ નિશાની છે એ જગ્યાએ આવું આપી દેશે, આવું એટ the rate, hash, ટકા, આવું એસ, ડોલર આવું આપી દે અને વચ્ચે નિશાની બદલાઈ નાખશે. ખાસ ધ્યાન દેજો. વચ્ચે નિશાની શું કરશે? એટ the rate, ટકા, એસ અને પાછું બીજું શું બાકી રહી ગયું? કઈ વાંધો નહીં, હેશ, બરાબર? આ નિશાની આપી દે તો ઈઝી છે ને, અઘરું નથી. જોજો, હવે આ સોલ્વ કરીએ, ચલો ટ્રાય કરીએ, બરાબર છે? અઘરું નથી, માત્ર ને માત્ર આપણે ગૂંચવાઈ જઈએ છીએ, કેમ કે આપણે એક સહેલું ભણ્યા હોય છે અને આપણી પાસે નિશાની વાળું આવે ને એટલે આપણે ગભરાઈને મૂકી દઈએ છીએ, બરાબર? ગભરાઈને મૂકવાનું નહીં, બરાબર? ખાસ ધ્યાન દેજો. શરૂઆતમાં તમારી પાસે આવું આવે ને અને તમને એમ લાગે કે મારે આમાં વાર લાગે એવું છે, તો તમે માર્ક ફોર રિવ્યુ નીચે જે ઓપ્શન હોય છે, નીચે આપણે એમસીક્યુ હશે, નીચે ઓપ્શન હશે માર્ક ફોર રિવ્યુ, એનો મીનિંગ એવો કે હું મારો પેપર પૂરું થવા આવશે, પૂરું થઈ જશે, સમય હશે તો હું આ પાછો પ્રશ્ન જોઈશ. ડાયરેક્ટ આપણને એ જ ખબર પડે કે આ પ્રશ્ન મારે રીઝનિંગમાં જોવાનો, ડાયરેક્ટ ટીક કરી તરત આવી જશે, બરાબર છે? ડાયરેક્ટ પ્રશ્ન પર આપણે જઈ શકીએ, બરાબર? તો ચાલુ કરીએ આનું કે A at the rate B શું કહેવા માંગે? એટ the rate B એટલે કે A A B નો ભાઈ છે, એટલે પહેલું એ બીજાનો શું છે? ભાઈ. આ પહેલો એ બીજાનો શું છે? ભાઈ. ભાઈ એટલે કે એક લીટો, અગાઉ આપણે વાત કરીએ એમ. એના પછી ટકા, તો ટકા શું કહેવા માંગે છે? A A D ના પપ્પા છે, એટલે કે પહેલું એ બીજાનો પપ્પા છે. આ પહેલું એ કોનો પપ્પા છે? B એ C નો પપ્પા છે. આ C નો શું છે? પપ્પા છે. પણ C કોણ છે કીધું નથી. C dollar F ક્યાં છે? આ રહ્યું. એ શું કહેવા માંગે છે કે A A C ના કાકા છે, એટલે કે A A C ના કાકા, પહેલો એ બીજાનો શું છે? કાકા છે, બરોબર? તો C એ F નો શું છે? કાકા. C એ F નો શું થઈ ગયો? કાકા થઈ ગયો. કાકા એટલે કે ચોરસ, કાકા એટલે કે પુલ્લિંગ છે, બરાબર? પુરુષ છે. હવે બાકી વધ્યું હેઝ. હવે હેઝ શું કહેવા માંગે છે? A A C ની બહેન છે. A A C ની શું છે? બહેન. એટલે કે F A D ની શું છે? બહેન છે. F A D ની શું છે?
બહેન છે, બહેન એટલે કે ગોળ, એટલે ભાઈ બહેન થઈ ગયા. તો આવી ચેન બનશે, બરાબર? આવી જગ્યાએ ક્યાંક પતિ પત્નીનું કીધું હોય, ક્યાંક ભાઈ બહેનનું કીધું હોય, ક્યાંક દાદા દાદીનું કીધું હોય, ફૂઈ ફુવાનું કીધું હોય, એ તો પછી આપણે આવી રીતે સાંકળ રૂલ્સ બનાવી તો આવડી જાય, બરાબર છે? એટલે સાદું આપી શકે છે, પછી પ્લસ માઇનસનું આપી શકે છે, પછી આવી રીતે નિશાની આપી શકે છે, અથવા તો બીજું કોઈ બી આપી શકે છે. એટલે માત્ર ને માત્ર આપણે જોવાનું છે અને એનું અનુકૂલન કરવાનું છે, શું આપણને કીધું છે એની મુજબ આપણે અનુસરવાનું છે, બરાબર છે? I think I hope કે તમને સમજણ પડી હશે, બરોબર? જો ના પડે તો ફરી એકવાર મને કોમેન્ટ કરજો, એટલે મેસેજ કરજો, હું તમને ફરીવાર સમજાવી દઈશ, બરાબર છે?